ઘોઘા પોલીસે સાણોદર વાડી વિસ્તારમાંથી બે હજાર લીટર દારૂના આથાનો નાશ કર્યો. ઘોઘા પોલીસ ઘોઘા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે ઘોઘા તાલુકાના વાલેસપુર ગામે રહેતા હરેશ મકા ખસિયાએ સાણોદર ગામની બાબરની ઘાટ તરીકે ઓળખાતી વાડી વિસ્તારમાં સરકારી પડતર જગ્યામાં દેશી દારૂનો આથો રાખીને દેશી દારૂની ભઠ્ઠી ચલાવવાનો છે. તે બાતમીને આધારે ઘોઘા પોલીસ દ્વારા બાતમીવાળી જગ્યાએ રેડ પાડવામાં આવી હતી, પરંતુ ત્યાં કોઈ હાજર મળી ન આવ્યું હતું. ત્યારે બાતમી આધારે તપાસ કરતા દસ બેરલમાંથી બે હજાર લીટર દારૂ બનાવવાનો હાથો મળી આવ્યો હતો, જેની કિંમત બે હજાર લીટર આથાની પચાસ હજાર ગણી થઈ છે. તેમજ દસ બેરલની કિંમત હજાર રૂપિયા ગણીને એકાવન હજારનો મુદ્દામાલ સ્થળ પર નાશ કર્યો હતો.